એક સુંદર varta છે ગુરુ શિષ્યની. એક દિવસ ગુરુએ તેમના શિષ્યને એક ગિફ્ટ આપી. ગિફ્ટમાં એક અરીસો આપ્યો. અરીસો એવો હતો કે જેમાં કોઈ પણ વ્યક્તિ જોઈ તો તે કેવો વ્યક્તિ છે તે દેખાય. સારો વ્યક્તિ, ખરાબ વ્યક્તિ, એમાં શું અવગુણ છે તે દેખાય. તે શિષ્ય ખૂબ જ ખુશ થઈ ગયો કે ગુરુજીએ શું ગિફ્ટ આપી. એને થયું કે સૌથી પહેલાં ગુરુજીને જ જોઉં કે એની અંદર શું ચાલી રહ્યું છે. તો ગુરુજી તરફ એમણે અરીસો કર્યો તો ગુરુજીની અંદર તેને અવગુણ દેખાણા કે ક્રોધ છે, અહંકાર છે. પરંતુ ગુરુજીને તો તે કાંઈ કહી ન શકે, કારણ કે ગિફ્ટ તો એમણે જ આપી. એટલે એ ત્યાંથી નીકળી ગયો અને ઘરે જવા લાગ્યો. બહાર નીકળ્યો તો તેનો મિત્ર મળ્યો. આને થયું કે મિત્ર કેવો છે તે જોઈ લઉં. હવે શિષ્ય પાસે એક એવું હથિયાર આવી ગયું કે સામેવાળાનું મન વાંચી શકે કે એના મનમાં શું ચાલી રહ્યું છે. તો તે પોતાના મિત્ર સામે અરીસો રાખીને કહે કે આ અરીસામાં જો, અને તેના મનના ભાવ વાંચી લીધા કે આના મનમાં પણ અવગુણ છે, બુરાઈ છે, કામ, ક્રોધ, મોહ, લોભ છે. એનો વિશ્વાસ તૂટી ગયો દોસ્તી પરથી. આગળ ગયો તો તેને એક સંબંધી મળ્યો. એને થયું કે આના મનમાં શું છે એ જોઈએ. તો એને પણ અરીસો બતાવ્યો અને તેનું મન પણ વાંચી લીધું કે આ વ્યક્તિમાં પણ ખામી છે, અવગુણ છે. એનો વિશ્વાસ બધા પ્રત્યે ઉડતો જ હતો કે આ બધા કેવા લોકો છે, કોઈ પર વિશ્વાસ કરવા જેવો નથી. ગુરુમાં પણ અવગુણ છે, દોસ્તમાં પણ અવગુણ છે, સંબંધીમાં પણ અવગુણ છે. આ શું છે બધું? લોકો સામે કેવા બનીને રહે અને અંદરથી કેવા છે, ડબલ ફેસવાળા છે. હવે તે ઘરે પહોંચવા આવ્યો. વિચારતો કે મમ્મી પપ્પામાં કોઈ ભૂલ નહીં હોય, કોઈ અવગુણ નહીં હોય, તે સૌથી સારા વ્યક્તિ છે. તો તે ઘરે પહોંચ્યો અને સૌથી પહેલાં પિતાને અરીસો બતાવ્યો કે આ અરીસામાં જોઉં, અને પિતામાં પણ એને અવગુણ દેખાણા, બુરાઈ દેખાણી. એનો બધા પ્રત્યેથી વિશ્વાસ જ તૂટી ગયો. માતાને અરીસો બતાવ્યો તો એમાં પણ બુરાઈ દેખાણી. એને થયું કે આ અરીસો હવે મારે જોતો જ નથી, આને ગુરુજીને પાછો આપી આવું. તો સમય બગાડ્યા વિના તે ભાગતો ભાગતો ગુરુ પાસે ગયો અને કહ્યું કે આ કેવું ગિફ્ટ આપ્યું, આમાં બધા લોકોના ભાવ ખબર પડે છે, બધામાં અવગુણ છે, કોના પર વિશ્વાસ કરવો, બધામાં બુરાઈ છે. મારા માતા પિતામાં બુરાઈ છે, મારા દોસ્તમાં બુરાઈ છે, સગા સંબંધીમાં બુરાઈ છે અને તમારામાં પણ બુરાઈ છે, અવગુણ છે, કોનો વિશ્વાસ કરવો, કોનો ના કરવો. ગુરુજી હસવા લાગ્યા અને તે અરીસાને તે શિષ્ય સામે રાખ્યો અને કહ્યું કે હવે જો તારામાં કેટલા અવગુણ છે, કેટલી બુરાઈ છે, તેનું આખું મન કેવું છે તે બતાવ્યું. અને ગુરુજીએ કહ્યું કે મેં તને અરીસો આપ્યો હતો કે તું તારામાં કામ કરી શકે, તું ખુદને જો અને તારામાં ખામી, તારી બુરાઈ તું દૂર કર. પરંતુ તું આખો દિવસ બીજાની જ બુરાઈ જોવામાં રહ્યો કે કોનામાં શું ખામી છે, કોણ કેવું છે, પરંતુ ખુદનું તો તે જોયું જ નહીં કે તારામાં શું ખામી છે. આ દુનિયામાં બધા લોકો આ જ કરે છે કે બીજામાં શું બુરાઈ છે, શું અવગુણ છે, એની જ વાતચીત કરે છે, ટાઈમ વેસ્ટ કરે છે. જો લોકો પોતાની બુરાઈ, પોતાના અવગુણ દૂર કરે તો આ દુનિયા આખી ચેન્જ થઈ શકે છે. ખુદમાં શું ખામી છે એના પર ધ્યાન આપશો તો જ તમને ફાયદો છે, ના કે બીજાની ભૂલ ગોતવામાં.